તો રોહનભાઈ આપણે બૂટ લેતા આવ્યા છે. લગન છે કે હગાઈ? સગાઈ. કહેવાનું નથી કોની છે એમ. કેમ છો? મજામાં? પેલા તો કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન ભાઈ. ગાડી અહીં પાર્ક કરી દીધી છે. હાલો કાનાભાઈ, અંદર દર્શન કરતા આવી. ગુડ ઇવનિંગ બધાને, કેમ છો બધા? તો બપોર વસાડે વ્લોગ ચાલુ કરી દીધો છે ગાયત્રીમાં. જો બધા હો હોના ધંધે જાય છે ને આપણે. રોહનભાઈ, કેમ છો ભાઈ?
મજામાં હો ભાઈ.
મજામાં? હા. કાંઈ નહીં, હાલો અમારે જવાનું છે રિંગ રોડે. આટો મારવા. ભાઈબંધની સગાઈ થઈ ગઈ છે, થોડું થોડુંક એને કોંગ્રેચ્યુલેશન કહેતા આવી. કાંઈ નહીં, હાલો. ને બધા લોકો જો હો હોના ધંધાર્થે જાય છે, આપણે નીકળીએ રિંગ રોડ. તો રોહનભાઈ આપણે બૂટ લેતા આવ્યા છે. લગન છે કે હગાઈ? સગાઈ. કહેવાનું નથી કોની છે એમ. તો ભાઈ રોહનભાઈ તો આવા બૂટ લાવ્યા છે, મસ્ત મોજડી છે.
હા, બરોબર છે. ગાડીને બતાવો જોવો.
કાઢીને નહીં બતાવ, હાલ છે અમને, કાંઈ વાંધો નહીં. સરસ છે, લ્યો સરસ. તો ભાઈ પહોંચી ગયા છે રિંગ રોડે. જો આ રિંગ રોડ છે મસ્ત. ને ભાઈબંધને ફોન કર્યો પણ એ કયા હોટલ છે ખબર નહીં, પણ આપણે તો આ મોમાઈ હોટલનું નામ આપ્યું, મોમાઈ ટી સ્ટોલ. આવે તો જોયું. ભાઈબંધ ફોન કર્યો છે પણ હજી આવ્યો નથી. હા, તડકો કેવો લાગે?
તડકો બહુ જ લાગે હજી ઉનાળો નથી.
તડકો બહુ લાગે. ઉનાળો ને શિયાળો છે તોય તડકો લાગે છે. ફેમિલી, ફાઇનલ આપણો મિત્ર આવી ગયો છે અવધૂત. અવધૂતભાઈ આવી ગયા ફાઇનલ. ફોર્ચ્યુનર ગાડી આપણે હગાઈમાં આવી હતી, તો હગાઈમાં શું આપણે બ્લોગ નથી બનાવતા, બરોબર? તો ખોલો ભાઈ દરવાજા. ચલો, કેમ છો? મજામાં? પેલા તો કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન ભાઈ. એવું છે. તો શું હાલે તે,
બસ ચાલુ નહીં હવે.
કેવું લાગે હગાઈ કર્યા પછી? આમ રૂપિયા લાઈફ ચેન્જ થઈ જવાની આપણી જેમ. ફેમિલી, તો હવે આપણે છે ને અવધૂતભાઈને આપણે મળી લીધું છે ને એ બેને આપણે દઈ દીધી છે વિદાય. તો એ બે આવ્યા હતા અહીંયા જમવા માટે હોટલમાં. નવી નવી રૂપિયા નાળે હજી દીધું છે, હગા બાકી છે, હગા હજી આવશે એટલે ફોન બોન કરશે એમ કીધું છે. તો આપણે જઈશું, અહીંયા સુરતમાં જ રાખવાના છે. તો હું તો કહેશો?
હું કાંઈ નથી.
કાંઈ નહીં કહેતો?
નહીં.
કાંઈ નહીં, હાલો. તો તડકો થઈ ગયો છે તો ઘર બસ જવા દેવી અને વાળ બાળ કપાઈ નાખ્યા છે, બરોબર છે. તો થોડાક દિવસ આપણે દેહમાં જવાનું છે, કેમ કે લગ્ન છે, હા હરિયામાં લગ્ન છે અને એક છે પણ એ હવે પછી કહેવું તમને, બરોબર. ચલો ભાઈ, સોડા પીવા ઊભા રહી ગયા છે. મસ્ત લીંબુ સોડા બનાવી દો મસ્ત બે. હાલો, તડકો થઈ ગયો, લીંબુ સોડા પી લઈ.
લીંબુ સોડા પીવા ઊભા રહી.
આ બાટલી વાળી સોડા પીવાની મજા આવે. હા, બાટલી વાળી. તો ફેમિલી, અમે પાછા હવે રિંગ રોડે પાછા આવ્યો છો. હા, કાના હારે અમે જવી છીએ મેલડીમાના દર્શન કરવા. અમે આગળ ગયા હતા કે દર્શન નહોતા કર્યા. હવે કાનો કે ચાલો દર્શન કરતા આવીએ, એ જે ઓફિસે આવ્યો છે. તો પાછા નેરવાળા રોડે ચડી ગયા છીએ હવે.
હવે દર્શન કરી લીધા છે અને બાજુમાં જો મસ્ત મજાની નહેર છે, એટલે જ આ નહેરવાળા મંદિરમાં કહેવાય છે. અને હવે આગળ જવાનું છે, વિહતમાનું મંદિર છે, તો ત્યાં પણ જતા આવી હારવાર. હવે પહોંચી ગયા છે વિહતમાના મંદિરે. તમને બહારથી દેખાડું. હા, મસ્ત મજાનો ગેટ જોવો તમે, તમને દેખાડું, મસ્ત છે. તો આવો મસ્ત સરસ મજાનો ગેટ છે અને ગાડી અહીં પાર્ક કરી દીધી છે. હાલો કાનાભાઈ, અંદર દર્શન કરતા આવી. મસ્ત થોડા ફોટોશૂટ કરી લેવી. દર્શન તો કરી લીધા છે, તમે પણ દર્શન કરી લેજો. હવે અહીંયા પણ એવું જ છે, જુઓ ગેટ. તો કાનો કે ભાઈ ઘડીક બેહી અહીંયા, તો <laughs> ઘડીક અહીંયા ટાઢો સૈયો છે આવો મસ્ત મજાનો, જો તો ઘડીક બેહવી. લોકેશન એટલે ગજબનું, મેં કાંઈ ન ઘટે, જોઈ લો તમે. તો ભાઈ ઘરે પગી ગયા છે રખડી રખડી. હવે જો મમ્મી માર્કેટમાંથી પાણીપુરી લેતા આવ્યા, પાણીપુરી ખાવા બેસી ગયા છે. હજી હાર્દિકની હોતા છે. એ આગળ બ્લોગમાં લીધું ને તે પછી એમ કે આટલું કાપી નાખજે એમ. હા, કાંઈ ના, પાણીપુરી ખાય જો.